જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કમલીવાડા વ્લોગ સ્ટાર્ટ કર્યો હોય ને, લગભગ હમણાંથી આપણે કમલીવાડા જ છીએ. તો હું અને અભિષેક આપણે જઈએ છીએ ગોમો.
ઘરો જ વળી
હું લેવા જઈએ તો આપણને ખબર નહીં, ગાડી જાતી હતી એટલે બેસી ગયા છે. તો પૂછી લઈએ કે હું લેવા જો, શું લેવા જઈએ ભાઈ?
પડીકા ખાવા એટલે પેલા જઈએ વડીલો માટે લેવા છે.
હા. આ તો તમારા માટે આઈડિયા, હું વળી કહું કોક વડીલો માટે લેવા આઈડિયા છીએ પણ
વડીલોને ચા પાવાની એટલે દૂધની થેલી લેવા જવું છે.
બરોબર.
એટલે આપણે બે કોમ હંગાત થઈ જાય, દૂધ આવી જાય અને પડીકા આવી જાય.
હમ ન આપણે ગાતું નહીં, જેમ કે કાલ નાઇટમાં લગભગ હું ચાર વાગે ગયો હતો ને, થોડું તબિયત ખરાબ થઈ ગઈ હતી, એના કારણે હું હાલ બપોરે ગયો હતો જમવા, પણ જમ્યો નહીં, થોડું ઊંઘીને પછી આવતો રહ્યો પાછો આપણે કમલીવાળા. તો હવે થોડા ઘણા પડીકા ખાઈ લઈએ આપણે, અભિષેક લઈને હેડ્યો હોય તો પાર્ટી થોડી ઘણી કરી દઈએ પડીકાની. બીજું કોઈ ખાવાનું હાલ ભાવતું નહીં, જેમ કે તબિયત થોડી ખરાબ છે રાતના ઉજાગરાના કારણથી, જેમ કે સિંગ ભજીયા ને પાપડીને બધું લાવીને ખાધું હતું ને, એટલે તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે.
અમે રાતનું ટાઈમ વગરનું ખાવાનું મોડા એટલે તબિયત બગડે.
ટાઈમ વગરનું, એટલે બહુ લેટ ખાધું હતું અમે, ચિકન બધું ખાસી બધું ઠોચી ગયા, ત્રણ ચાર દોની ચા પી ગયા હતા એટલે. તો હમારા ગામ આ ચુકા હૈ, નયા ગામ જો બસને વાલા હૈ,
મકલી વાળા,
મકલીવાડા. મકલીવાડા નહીં, કમલીવાડા. આમ મકલીવાડા, અમે નવું નામ પાડ્યું મકલીવાડા.
કમલી વાળા નહીં લે, મકલી વાળા
તો જો નાસ્તો કરવા આવ્યા છે અને આપણે આ જગ્યા પર આપણે ફેવરેટ દુકાન છે અભિષેકની, જેમ કે અભિષેકને ગાડી લઈને નીકળે તો અમને ખબર પડી જાય કે અરે આ જ ગલ્લે જાહી, તો એ જ ગલ્લે પડીકા ખાવા આવ્યા, જેમ કે રસ્તા ઉપર છે ને જગ્યા છે એટલે બહુ મજા આવે જગ્યા પર, બધું મળી રહે જે જોતું હોય એ.
બધું મળી રહે.
તો જોઈ લો દુકાન મકલીવાડા नहीं, ये हमारा नया गांव है कमलीवाड़ा। तो हम ટૂંક समय में इधर आ जाएंगे रहने के लिए, पता नहीं कितनी देर में आएगी।
ચાલો
जो लेता हो तो छे हुए जब बबली तनु कल आयो है ना, બબલી હે આપણા હંગત પાછો.
જડો બબી
આ બબલી કિશન નહીં, બબલી નવું નામ પાડેલું આપણે. શું ખાવું
એટલે કટ, એટલે કટ.
શું ખાવું?
પકોડી
પકોડી ખાવા જતી કે પકોડી જેવી છે, જવા દે તો ખાઈ લઈએ પકોડી.
સારી હોય.
હેડો
એ તું દૂધની થેલી લેતા જા,
જાય પકોડી ઉભા રહીએ.
કેટલી લાવું? મારે આવવાનું હ.
તો પકોડી ખાવાનું નક્કી કર્યું, તો પકોડી ખાવા જઈએ.
તો જાઓ.
આગળ છે પકોડી.
તઈને લાવી દે.
હવે હવે વેફર આપણે કેન્સલ કરી, તો પેટ ભરીને ખાઈ લઈએ, જેમ કે ભૂખ તો છે જ, એવું નહીં કે આપણે નાસ્તો કરવા આવ્યા હો, તારે ખાવું જ છે, જે રીતે ખાતા એ રીતે જ ખાઈ લેવું છે. તો થોડી બજારની તકલીફ તો પડશે, જેમ કે પાટણના નજીક રેલા એટલે નાઇટમાં ગમે તે વસ્તુ લેવા નીકળી જતા, એ રીતે વયા પછી અમારે કાઠું પડી જાય, થોડું ઘણું તકલીફ પડશે. જેમ કે આમ તો ડાયરેક્ટ આપણે પાર્લર પર જઈને બેસીએ, કોઈ વસ્તુ લેવું હોય ને તો પાટણથી આપણે મળી રહેતું, પણ અહીંથી આપણને લોબેન પડી જાય થોડું. વાંધો નહીં, જેટલું ગામડામાં રહીએ એટલી બહુ મજા આવે. ચલો આપણે પકોડી ખાઈને પછી જઈને કમલીવાળા જ મળીએ. જય માતાજી. આપણે આવ્યા હતા શ્રવણના ઘરે ને કમલીવાળાથી ડાયરેક્ટ શ્રવણના ઘરે. સલ્લુ ઓય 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 તાક તો કરાવો બે મિનિટ.
તો શ્રવણ આપણે બધાનું બંધ કર્યું ખાવાનું, તો ઘેર આવ્યો ને તો ચેક કરીને મેં શ્રવણના ઘેર તો ત્રણ પડીકા નીકળે ને હવે બેઠે બેઠા ખાતા અમારા સલ્લુભાઈ.
બીજો એક કલાક પહેલા ખાધું હતું અને બે હાલ ખાધો, ભૂખ લાગી હતી એટલે.
હા, તો ભૂખ લાગી હોય ને તો આપણે શાકનો રોટલો કરેલો છે એ ખાઈ લીધો.
શાક રોટલો પટી ગયો હતો એટલે.
તો બજારમાં આપણી હોટલ ચાલુ જ છે, મંચુરિયન ચાલુ થઈ ગયું છે ને ઇડલી મળે.
એ નહીં ખાતો, એ ભાવતું નહીં.
ખરેખર જોરદાર માણસ છે. હાલ ત્રણ પડીકા ખાઈને બેઠો હોય અને બજારનું બંધ કર્યું હોય, હવે કઈ રીતનું બજારનું ખાય તો કોઈ ખબર છે નહીં. આપણે કંપનીવાળા હાલ આવ્યા બધા, હવે ઘેર આવે રિટર્ન.
હવે કમલેવાળા નહીં આવું.
હા, હવે કોઈ કોઈ મતલબ નહીં, ખોટો ધક્કો પડશે. તો ચલો આપણે ઘડીક પછી મળીએ, કંપનીવાળા ખાઈ જમીન પછી જવું છે ત્યાં આગળ, તો ત્યાં આગળ મળીશું. જય માતા. શું આપણે શ્રવણના ઘરથી ડાયરેક્ટ આવ્યા છો હેર સલૂન બાલ કપાવવા માટે. તો રોલેક્સમાં આવી ગયા આપણે, જેમ કે કાલે આવ્યા હતા બળુભા ને શ્રવણને આવ્યા છે નહીં આવી તો આપણને ખબર નહીં, પણ આપણે વહેલા આવી ગયા છે, જેમ કે તહેવાર પહેલા આપવું જરૂરી છે. તો અમે હું અને નીલમસિંહ બે જણા આવી ગયા છે. જો
તમે બોલો પેલા
નવી હેર સ્ટાઇલ બનાવી છે આજે નીલમસિંહે,
બુલેટ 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 બુલેટ.
બુલેટ ને આપણે જેવા ગાભે જોઈ લો, આપણે એનું ના ગોળ આર વન ફાઈવ બુલેટ નહીં કહેવાના આજથી, આપણે નવું નામ આલેલું જ છે એલું એ. તો આપણે આજે
આપણે હજુ કપાવા આયા જ આપણે હજુ કપાવા આયા જ છીએ.
તમે કપાવા આવ્યા તો કપાઈ દો.
આપણો વારો હવે આવશે.
ચો ના પાડી હે તમને બે
હા, તો આજે આપણે એ ભાઈ ભાઈ પૂછી લઈએ અને એડ્રેસનું પૂછી લઈએ, જેમ કે આપણને થોડી મિસ્ટેક થઈ જાય હોમો, કે મને ખબર નહીં એડ્રેસ, આટલા સમયથી આ જગ્યા પર રહું પણ પૂરું એડ્રેસ કોઈ દાડ જાણ્યો નહીં, તો તમને ખબર હે તો બોલી દો તાન.
હમ હા, આપણો એડ્રેસ છે હરીભાની ચાય. એ તો બધા જો ઓળખે જ છે, હરીભાનું નામ પડે એટલે વાર્તા પૂરી.
બરાબર એક હમ
હરીભાઈ ચાયની બાજુમાં એ સ્ક્વેર કોમ્પ્લેક્સ, સિદ્ધપુર હાઈવે અને લોટસ રેસ્ટોરન્ટની નીચે રોલેક્સ હેર સલૂન. ઓકે, આટલું ફાવ્યું ને?
આ જગ્યા પર જરૂર આવી જાજો, જેમ કે મને એડ્રેસ ખરેખર કાયદેસર મને નહીં ખબર. હમણાં મારે શોપિંગ આવીને પૂછ્યું તો મને ખબર નથી કે આ જગ્યાનું એડ્રેસ શું પડે છે, જેમ કે કઈ ચોકડી કહેવાય, કઈ બોર્ડ તો કોઈ માર્યું નહીં, એટલે આપણે ડાયરેક્ટ ના કહેવાય કે આ એડ્રેસ ઉપર આવજો. તો ભાઈએ જે એડ્રેસ આલ્યું એ જગ્યા પર આવી જાજો. ને અમે તો જો લગભગ બે ત્રણ દોન આવ્યા, એવું નહીં કે પહેલી દોન આવ્યા છે ને, લગભગ વ્લોગ આ બીજો બ્લોગ છે ને આવતા જ રહીએ.
હા
એમાં બાલ કપાવા નહીં કે અમે ઓટોય મારવા આવીએ, જેમ કે બહુ મજા આવે આ જગ્યા ઉપર, કોઈ ટેન્શન હોતું નહીં, મિત્ર ટાઈપ છે, એટલે જરૂરથી આવજો.
હા, મિત્ર છે. હમ
પાટણ ના હોય તો ખાસ કરીને આવજો, જેમ કે આપણા પાટણમાં જ છે.
હમ બરોબર.
તો ચલો હવે જઈએ આપણે કમલીવાળા ને ત્યાં આગળ મળીશું. ભાઈઓ જમીન તો બેસી ગયા છે, આપણે જમીન જાવ હવે, જેમ કે લેટ થઈ ગયા, કારણ કે આવીને જતા રહ્યા.
હા, જમી જાવ હવે.
તો આ બે જણા નીકળ્યા હતા બાર ચોક ફરવા, પણ આપણને એવું લાગ્યું કે આપણે કલણજીને વતાવી દઈએ, જેમ કે એ રાખી કે અમે ભાઈ બ્લોગમાં લ્યો, જેમ કે બહુ ટાઈમ પછી બહુ વર્ષો પછી આવ્યા છીએ ભાઈઓ ભેગા, જેમ કે બહાર રહેતા હતા આટલા ઘડી તમે જોયા નહીં હોય, કોઈ વિડીયો નહીં જોયા હોય કે કોઈ ફંક્શનમાં પણ નહીં જોયા હોય ના. હવે લગભગ એવા આવ્યા ને રાતના બે ત્રણ વાગે ઘેર જોઈ છે અમારા કિલણજી જો આટલા ઘડી ગાયબ હતા.
ઓળખાણ પેલા હતો હું મારે.
ના ના, આ ફૂમતારજીના ભાઈ પોતે ને ગાયબ થઈ ગયા હતા ને હવે આયા. તમને એવું લાગે કે અરે ફૂમતારજીના ભાઈ ના, બહુ સમય પછી આયા છે, જેમ કે ગાડી ચલાવતા ને જે આપણે કોરેટ જોડે હોટલ હતી એ ચલાવતા એટલે બીજી રહેતા બીજી રહેતા ને પણ ઊંઘ ઘણી આવતી એટલે હુઈ જતા હોય, કારણ હુઈ જ જોઈએ. ભરતસિંહ અંગાથ આવી પણ અમે તો એ જગાડી રાખીએ ને હાલ આપણે સિંધુને કોઈક વાત કરવા ચર્ચા કરવા લઈને આવ્યા છીએ. તો ચલો આપણે ઘડીક રહીને પછી મળીએ, એની ચર્ચા પટી જવા દો. ને કલનજીને હમણાં આપણે એટલા હાઇલાઇટ કરશું ને તે એરિયા કેમેરાથી કંટાળી જાય. ઓકે, જો મોજ કરો. તો કાલે રાત્રેથી વાડીને આપણે આયા છો આજે કમલીવાડા ને હેર કટિંગ કરાવી, નાહી ધોઈ સવારે આવી ગયા આપણે કમલીવાડા. તો આજે આપણે ચા બનાવે છે અભિષેક ને અમારે માહો વિપુલના પપ્પા.
લે ભા
તો જુઓ ને આજે આયા છે આપણે બકુભા, તમે જોયા નહીં હોય કોઈ દિવસ, કરણના વિડીયોમાં જોયા છે ઘણા.
ચાલ હેરી.
ને આમાં વાઘુભા હરીબાની ચાય, વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચાય.
જોઈ લો હરીફાની.
તો આજે હરીબાની ચા બનાવશે એટલે અભિષેક બનાવે છે ચા.
તાણે
અભા જેવી બનાવ્યો
લે ચાલે એવી.
હાય,
ચાલે લે જોઈ.
હમણાં બાલ વડીલો હમણાં.
તો મોડી થાતે. ત્યારે આવવાનો તાણે.
તો જોઈ લો, આપણે વડીલો માટે જ ચા બનાવીએ હો, આપણા માટે નહીં બનાવતા, વડીલોની રહે છે એટલે જ બનાવીએ છે. ને અમારે બકુબા પણ કારીગર જ છે, જુઓ ચાના
હવે આટલી ગોડ છે જો.
ચાલી રહ્યો હતો ને આવે
ચાલી રે તો મોડી થાય.
ઓછું પડે.
હા તો હું એમ કહું છું.
નેની ખોટ હારી એટલે જલ્દી નેની ખોટ
ને એની ગોળ એટલે હોતો ના આવે ને મોડી થાય.
આમ કાઢી લેજો, કાઢી લેજો.
કાઢ લે લે આ બધા. હમ તો આળો પડ્યો તો ચામો આપી કે કાઢી નાખ્યો.
મેલ દે મેલ દે.
આ છે અભો.
એટલે પેકિંગ થઈ ગયું કમ્પ્લીટ. એવું ને એવું પેકિંગ થઈ ગયું, વધાઈ ગયું.
તો આજે આપણે પકોડી ખાવા જવાનું છે. કાલ અભિષેક ને હું કિશન બધા ગયા હતા અને આજે ઈચ્છા થઈ એક પકોડી ખાવા જવું છે.
આ તો અમને રોધવાનું નહીં હોય.
આજે રોધવાનું નહીં આપણે આ જગ્યા પર રોધવાનું.
આપણે ત્રણ જણા જ આવે છે.
હા, દાળ ભાત બનાવવા લે.
ને અમારે આ બબલી
રોટલા બી લોસા થાય ભાઈ, રોટલા અડધા પડે એમ.
તો કશો વાંધો નહીં, કઢી ખીચડી બનાવી દઈએ એટલે રોટલાનું કોઈ ટેન્શન જ નહીં. તો આપણને ખાતે ફાવે ને ડાલે ના ગોતવી પડે, શાકે ના ગોતવું પડે.
પતી ગયું લ્યો, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું. તમે બોલો
નહીં બંદી ભાઈ ભાઈ. ને અમારા નાગજીભાઈના ભાઈ અરે આપણે પાર્લરે બી આવીને આપણે જે એને ભાઈને હેરાન કરીએ ને એમના ભાઈ છે નાગજીભાઈ. નાગજીભાઈ તો હમણાં વાયરલ થઈ ગયા, પણ અમારે વાઘુભા વાયરલ નહીં થાય, જેમ કે પેટ્રોલ પંપ હોય પણ એટલા ઘડી આજ વળી હમણાંથી આવી ગયા એટલે વળી પાછા આપણે વિડીયોમાં બનશે એટલું બતાવશું. કાલે આપણે કિરણજીને બતાવ્યા હતા ને કે અરે કોઈક દિવસે દેખો, એટલે કિરણજી એ કેવું છે કે એમને હોટલ હોય ને ગાડી ચલાવી એટલે એ ઓછા દેખોય, પણ હવે આપણે એ ટીમમાં આવી ગયા એટલે વિડીયોમાં આવતા જ રહ્યા કિરણજી ને અમારા વાઘુભા ને આમાં કા બકુભા.
કિરણજી.
કાળો મેચ દેખાય હાર્યો.
પ્રિન્ટ માં પ્રિન્ટ સ્પ્રે લાવી. તો ચલો આપણે ચા બા કમ્પ્લીટ બનાવીને પછી પીને પછી મળીએ ઘડીક રહીને નવા લોકેશન ઉપર. કોઈ જગ્યા પર એવી જઈએ તો તમને બતાવીએ. આટલા તો જવા નહીં ખેતરથી આ એડાથી તો બતાવી જેસીબી કોક આવ્યું હોય તો બતાવીએ પછી.
પેલો પેલો રે જા, પેલા કઈ ઉતાર જા.
અભી
યા યા યા.
બોલો તો તે હું બોલતો ભૂલી ગયો યાર. તો અભિકને બે જણા અમે નીકળ્યા છે ખીચડીનો સામાન લેવા માટે, જેમ કે ખાવા બનાવવાનું છે. તો હું, નિર્મલસિંહ ને આપણે બબલી ને દિલીપ ચાર જણા નીકળ્યા છે. જેમ કે મારું નામ તો કોઈ લેતો જ નહીં, પણ આ લઈ લીધું આપણું નામ, જેમ કે ચાર જણાનું નામ લેવું જરૂરી છે. ને કિશન આપણે એમનું પ્રેમથી એમની બબલી કહીએ એટલે અમને બહુ નામ
જો તારે ને એક નંબર પેલાનો ડીકે કરીને સેવ હોય મારામાં, પછી બીજો એક દિલો કે કરીને સેવ હોય.
ઘણા નામ છે મારા તો. ગેરેજ અલગ નામ કહેતા, ઘેર નામ અલગ કહેતા, ને ભાઈબંધ સર્કલમાં તો આખું મારું નામ જ બગાડી નાખ્યું હતું, એ તો કહેવાય જ નહીં આપણે.
ગેરેજે દીપો કહેતા બધા.
તો ચલો આપણે કયો મોલ છે?
અને ઈલું ચેવું નામ કે પેલા કે છે
એલું તો મોયડો મોયડો કે ડાયરેક્ટ એલુની વાતો ના થાય.
અત્યારે વેલા વેલા કહેતો હતો ને.
હા, વહેલા વહેલા જ કહેતા હતા તારે એ એનું બહુ ધ્યાન રાખવું પડે. કની ગાડી આવી? કોણ છે? ફૂમતાઈ નહીં, ફૂમતાઈ.
ફૂમતાઈ.
આ ફૂમતાઈ યાર, આ તો વળી ભાષા એ જબર છે ફૂમતાઈ તો.
હા, બડે હેવી ડ્રાઈવર હો ફૂમતાઈ.
એ બી ડ્રાઈવર કાલે પ્રોગ્રામ બે પટાઈને આવ્યા છે એટલે થાચેલા હતા, નાઇટમાં હોઈ ગયા હતા, જાચીને હવે આવ્યા છે.
હવે ઉઠ્યા લાગે.
તો ચલો આપણે કે મોલનું નામ તો ખબર નહીં, પણ એ મોલમાં જઈને આપણે મળીએ, શું શું વસ્તુ લઈએ તમને બતાવીએ. ને થોડો નાસ્તો પણ કરવો હોય તો નાસ્તો કરવાની, જો દુકાન ખુલી ગઈ હોય તો નાસ્તો પણ કરી લઈએ. એટલે આપણે કીડી ખીચડીને કઢી બને એટલા ઘડી આપણને આરામ મળી જાય.
કીડી ખીચડી.
કીડી ખીચડી થઈ ગયું મારે તો કઢી ખીચડી ખાઈને પછી મળીએ.
એટલે અરે આપણે આટલો થોડું છે ને ઉખાડવાના યાર,
એ તો આપણે ઉખાડી દઈએ એટલે થોડું હમણાં કમ્પ્લીટ થઈ જાય.
જેમ કે ને
રસ્તો બહુ મને ભૂલ થઈ જાય, કેમ કે પેલી મકાથી કોઈ આવતું ખબર નહીં પડતી, દેખાતું જ નહીં કાયદેસર.
તકલીફ થાય. હમ
તો આપણે કાલના રસ્તા પર આવી ગયા. કાલે અમે અભિકને બે જ હતા અને આજે અભિક ગયા અને આજ ખાલી નિર્મલસિંહ અમારા હંગાત આવ્યા છે. જેમ કે કાલ નિર્મલસિંહ કઈ જગ્યા પર હતા આપણને ખબર હતી નહીં.
અમને ને ચા પાણીનું ખાવાનું બધું સામાન લેવા જવા માટે મજા આવે.
હા, બહુ મજા આવે. અમને કે કમલીવાળા ખાલી કે કોઈ પેટી લેતા આવો ખાલી, તો અમે પેટી લેવા બાઇક લઈને હેડતા થઈ જઈએ.
ઘેર ના ઘેર જવાનું તો પાટણ
હા, ઘેર જવાની મજા આવે. હું નાઇટમાં લગભગ હમણાં બે ત્રણ તો ઘેર આવ્યો હતો ગાડી લઈને, બળુબાની ગાડી હાથમાં આવી ગઈ, ફેવર ફેવર જ કરી હતી. તો ચલો હવે આગળ જઈને મળીએ, છે કે વાતો તો આપણી પડશે નહીં, રેગ્યુલર ચાલુ રહે બ્લોગ.
નજીક પૂરી.
હમ મેજિક પૂરી તો ઘણું બધું ખાવાનું પડ્યું હોય તો એવી ઈચ્છા થઈ છે કે પાર્લે એક એક લઈ જઈએ અને બેઠા બેઠા ખાઈ જઈએ.
આ લ્યો દિલિયા કા લે દિલિયા કા ભૂપતસિંહ નો ફોન.
હું લાવવાનું હોપતા અમે મોલમાં કમલીવાડા.
ખીચડીયા ચોખા કેટલા કિલો? ચાર કિલો. અને મગની દાળ બે કિલો. હમ બીજું લીલી ડુંગળી કેટલી? બે કિલો. ઓકે. કોથમીર હા, એ તો સમજી ગયો. પેલી શાકભાજી બીજી બધી. ઓકે, હા. તો ચલો, ભૂપતસિંહનો ફોન આવી ગયો. ભૂપતસિંહને કીધું કે આટલું આટલું વસ્તુ લાવી દો, તો આપણે હવે કહી દઈએ કાઉન્ટર ઉપર, એટલે વસ્તુ આપણું કાઢી દી. પાલે લઈ જઈએ ચાર પાંચ આપણે ખાવું ગાડી મેળવી.
લઈએ બિસ્કિટ છેલ્લે. પેલા આરી વસ્તુ કરાવી દેજે આપણે.
તો અરે મોલમાં આપણે હરીફાની ચા પણ મળે છે, તો તમને ચા બતાવી દઉં.
જો હું આ આ ધારનું આ રીત આ રીત ગોતતો હતો.
આ ગોતતો હતો ને, તો આ રહી આપણી ચા, હરીફાની ચા, ને ઉપર સ્ટોક પડ્યો હોય. તો અભિકને આ જ ગોતતા હતા, પણ મળી ગયા આપણે હરીફાની ચા. તો લઈ રો લેવી હોય તો,
હળ પાપડી.
જેમ કે હાલ તો અમે હોય છે એટલે કે ઘેર તો લેવા જવાનું નહીં, તો હોયથી જ લઈ રહીએ જે લેવું છે આપણે. હું ગોતો તમે પેલા નક્કી કરો.
આ રે સિંગ ભજીયા.
કોઈ નહીં, ખાવાનું સારું.
સિંગ ભજીયા ના ખવાય, એસિડિટીનું ઘર કહેવાય હાલ.
સવાણું.
ને આપણે હાલ એવું ખાવાનું કે આખો દિવસ વસ્તુ ચાલે શરીરમાં, પેટમાં, જેમ કે પછી ભૂખ લાગે મોડા જબરજસ્ત.
આ રે રતલામી સેવ.
આ તો યાર ખરેખર પડીકાઓ ખાઈ ખાઈને તો એનું શરીર જોયા. ચાક મિત્રો કમેન્ટ કરજો કે કેવી હાલત થઈ હોવાની.
દાલ.
કચરિયું ખવડાવો શિયાળો.
કચરિયું ખાવું હોય તો ખબર દૂધ નિર્મલ ખાવું આપણે લઈ લઈએ, કચરિયું ખાઈએ, બીજું હોય જે ખાવું હોય મોજ કરો.
કચેરી નો કોક સારું ગોતો કે યાર.
હમણાં
પડીકા ગોતો કોક કચેરી આવે.
હમ પડીકા તો આટલા બધા પડીકા છે, તો આપણે વસ્તુ તો ઘટાઈ દીધું હોય, પેકિંગ થતું જ હશે. હા, બહુ ગોતા મને કોઈ ખબર પડી નહીં હજી કણ.
આ વસ્તુ સારું આવો.
કયું ફેસ વોશ પણ આ ઠંડીનું શિયાળામાં ના લગાવે, તને ખબર ના હોય તો.
આ સારું. આ નહીં, થોડું મોટી સાઈઝ.
હમ તો કઢી ખીચડીનો સામાન લઈને હવે નીકળે આપણે કમલીવાડા. અને અભિષેક લાવ્યો તો ચીકી, તો જોઈ લો ચીકી ખાઈ બા ખાઈ લઈએ. હું ખાસ લેવા જતો રહ્યો માવા ચીકી.
માવા ચીકી લઈને આયા.
ના
નાસ્તો કરવો તો પણ દુકાન નહીં ખોલી હજુ.
હમ નાસ્તો નહીં, નાસ્તો હજી ઘણો વાર થાય.
આટલા ખોલી લેજે ભાઈ.
પકોડે
આપણે પકોડી નહીં ખાવી, કઢી ખીચડી ખાવી જ ધરાઈ ન મને બીજું મજા નહીં આવતી ખાવાની, પણ પકોડી ને બધું ઓછું ભાવે.
હવે હવે ના કરે નાસ્તો.
હવે એટલો ટાઈમ થઈ ગયો અમારા ઘરને ખાધે હમણાં, મને તો એવું જ છે, જો જવું એ બહારનું ખાવું હમણાંથી. ખરેખર મહેસાણાની અંદર એટલી આઈટમ ખાધી હતી ને અલગ અલગ, તો આમ ખરેખર ત્રાહિમામ થઈ ગયો.
પેટ વિચાર કરતું હોય છે એવું આવે.
પેટ વિચાર કરતું છે કે આવું નાશ ના કરે. પિઝાની આઈટમો એટલી હતી, પછી ડુંગ પેલો શું કહેવાય, હાલ શું હાલ આપણે શાકનું બનાવો અડદરિયું, પછી તુવેર ઠોઠા, આટલું બધું વસ્તુ ખાધું હતું ને.
અડધરી. અડધા.
ચાઇનીઝ વસ્તુમાં તો અલગ અલગ વેરાયટી એવી આવતી હતી ને કે અમુક તો અમે ખાધેલું નહીં, પહેલી દોન ખાધું હતું એટલું વસ્તુ ખાઈ ગયા હતા. તો ચલો આટલે આપણે વિડીયોને એન્ડ કરીએ અને કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.